ધોરણ પાંચમાં રીઝનિંગમાં ત્રિકોણ ગણતા આપણે શીખવાના. ચલો, આમાં કેટલા ત્રિકોણ દેખાય છે? બોલો. એક. તો આ એક છે, તો એક લખવાનું. હવે આની અંદર જુઓ, એક મોટો ત્રિકોણ એક અને અંદરનો બે. આ તો લંબ, આ ચોરસ છે એટલે ગણાય નહીં. તો આ એક અને બે, એટલે છેલ્લા જે બે આવે એ ગણી લેવાના. ચલો, એવી રીતે આની અંદર કેટલા ત્રિકોણ હશે કોણ કહેશે? આવો. સરસ, ખૂબ સરસ. ત્રિકોણ ગણો. આની અંદર કુલ કેટલા ત્રિકોણ દેખાય છે? તો જુઓ, આ એક મોટો અને અંદરના બે, એટલે આ એક અને બે, પછી આ બેના સરવાળા કરો એટલે આનો ત્રિકોણ તમને કુલ મળી જાય. એ જ રીતે આની અંદર ત્રિકોણ ગણવા શું ટ્રીક વાપરવાની? એક, બે અને ત્રણ, પછી જેટલા હોય એ બધાનો સરવાળો કરવાનો. એટલે આના જો ત્રણ ને બે, પાંચ ને એક, છ. ચલો, એવી રીતે આમાં કેટલા ત્રિકોણ હશે પણ ગણશે. આવો. શાબાશ. કેટલા? દસ. શું કરવાનું? કુલ આડી અને ઊભી લાઈનમાં સરખા ચોરસ હોય તો ગણી લેવાના. એક, એકનો વર્ગ વત્તા બે નો વર્ગ, તો એકનો વર્ગ કેટલો થાય? બે નો વર્ગ કેટલો થાય? બંનેનો સરવાળો. આમાં ચોરસની ગણતરી જુઓ તો આમાં એક, બે, ત્રણ, આ બાજુ એક, બે, ત્રણ. એકનો વર્ગ એક, બે નો વર્ગ ચાર, ત્રણનો વર્ગ, આ બધાનો સરવાળો. એટલે અહીંયા જુઓ, અહીંયા ચાર આડી લાઈનમાં, ચાર ઊભી લાઈનમાં, બધા કુલ ચોરસ ગણવા હોય તો જુઓ, એક, બે, ત્રણ, ચાર, દરેકનો વર્ગ. એકનો વર્ગ કેટલો? બે નો વર્ગ, ત્રણનો વર્ગ, ચારનો વર્ગ, આ બધાનો સરવાળો. આ તમે ગણીને બતાવો. લંબચોરસ ગણો. આમાં યાદ રાખવાનું, દરેક ચોરસ એ લંબચોરસ છે, દરેક ચોરસ એ લંબચોરસ છે. તો આવી રીતે આડા આના અંદર કેટલા ચોરસ છે તો જુઓ, એક, બે અને અહીંયા ત્રણ. તો આ બે નો શું કરી દેવાનો? સરવાળો. એવી રીતે જુઓ, એક, બે, ત્રણ, તો આ ત્રણેયનો શું કરી દેવાનો? ત્રણ ને બે, પાંચ ને એક, છ. આવા ચાર હોય તો જુઓ, એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર, ચાર ને ત્રણ સાત ને બે નવ ને એક દસ. આ હવે તમે જાતે ગણો.
cet dhoran પાંચમાં reasoning લંબચોરસ ગણવાની શોર્ટ ટ્રીક. આ પ્રકારે લંબચોરસ હોય તો દરેક ખાનાના સરવાળા કરી દેવાના. અહીંયા જો one plus two plus three four plus five તો ફિફ્ટીન, પંદર જવાબ આવે છે. એ રીતે બંને આપ્યા હોય આડા અને ઊભા, તો આડી હરોળ અને ઊભી હરોળનો સરવાળો કરીને બંનેનું કોમન એક માઇનસ બાદ કરીએ તો જવાબ આવશે. એવી રીતે આનો જવાબ તમે જાતે લાવો, કોમેન્ટ કરશો.
તો સીઈટીમાં ચોરસની અંદર પણ લંબચોરસ ગણવાનું ઘણી વખત પૂછાતું હોય છે, તો એમાં આપણે ધ્યાન રાખવાનું. ચોરસનો નિયમ આપણે અગાઉ શીખી ગયા છીએ. હવે લંબચોરસમાં તો આડી હરોળમાં અને ઊભી હરોળમાં સરખા ચોરસ હોય તો એક ને બે નંબર આપીને બંનેનો સરવાળો કરવાનો અને પછી ત્રણનો વર્ગ એટલે ત્રણનો ગુણ્યા ત્રણ, ત્રણ તરી નવ. એ જ રીતે આમાં પણ એક બે ત્રણ તો એનો સરવાળો કરવાનો, અહીંયા છ થાય તો છનો વર્ગ છાયો છાયો છત્રીસ. એ જ પ્રકારે આને પણ તમે જાતે ગણી શકો છો. પરંતુ લંબચોરસમાં લંબચોરસ કેટલા એવું પણ ઘણી વખત પૂછાય છે, તો આની અંદર થોડો નિયમ બદલાય છે, જોઈશું. તો અહીંયામાં આડી હરોળમાં એકથી ત્રણ છે, ઊભી હરોળમાં એકથી બે છે. તો આડી હરોળનો સરવાળો અહીંયા કરવાનો એક વત્તા બે વત્તા ત્રણ, તો અહીંયા છ આવે છે. અહીંયા ઊભી હરોળમાં એક વત્તા બે ત્રણ આવે છે. હવે છ અને ત્રણનો અહીંયા ગુણાકાર કરવાનો, છ તરી અઢાર. એવી રીતે અહીંયા આડી હરોળનો સરવાળો અહીંયા જોઈએ છીએ તો દસ થાય છે, ઊભી હરોળનો સરવાળો અહીંયા છ થાય છે, તો દસ અને છનો ગુણાકાર સાઠ. તો આ તમે આ જાતે ગણવા પ્રયત્ન કરશો.